નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હું છું તમારો દોસ્ત મિતુલ ઓડેદરા. આજના વિડીયોની અંદર આપણે વિન્ટેજ થ્રેસર ઉંજા, જેનું છોટા હાથી મોડલ આજે ઘઉંમાં ચાલી રહ્યું છે અને મેથીમાં ચાલી રહ્યું છે, તે આ વિડીયોની અંદર બંને પાકમાં ચાલી રહ્યું છે તે બતાવવામાં આવશે. તો વિડીયોને અંત સુધી જોડાયેલા રહેજો અને જો ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી ચેનલ ઉપર આવા જ નવા નવા વીડિયો અને નવી નવી માહિતી જોવા મળશે. તો વિડીયોની શરૂઆત કરીએ ખેડૂત મિત્રો. જુઓ, ઘઉં એકદમ ચોખ્ખા અને ક્લીન મસ્ત કાઢી રહ્યું છે વિન્ટેજ થ્રેસર, જેનો આપણે અગાઉ પણ વીડિયો રાયડાનો બનાવેલો છે, જે આપણી ચેનલ ઉપર મૂકેલો છે. જે વીડિયો છે તેની તમને લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. કોઈ ખેડૂત મિત્રોએ ન જોયો હોય તો તે જોઈ આવજો. જો ખેડૂત મિત્રો, જરા પણ કાંધું કે કાંઈ પ્રોબ્લેમ રહેતો જ નથી, એકદમ પાછળની સુપડી સાફ જ રહે છે. ક્યારેક કોક તગારું ભરાય એટલો જ પાછળના ભાગમાં આવે છે. દસ પાંત્રીસ મેસી ટ્રેક્ટર ઉપર આ થ્રેસર ચાલી રહ્યું છે અને બધા જ ખેડૂત મિત્રોને ખબર જ હોય છે કે ઘઉંમાં થ્રેસર અને ટ્રેક્ટર બંનેને લોડ પડે છે, છતાં પણ પાંત્રીસ હોર્સપાવરના ટ્રેક્ટરમાં સારી રીતે ચાલે છે અને સારી એવી એવરેજથી ગાળો ખાય છે. આ થ્રેસરની કિંમતની વાત કરીએ તો ત્રણ લાખ ને ત્રીસ હજારને આસપાસ કિંમત છે. જે આપણે અગાઉ પણ કહ્યું હતું કે બીજા થ્રેસરો ત્રણ સાપિંગના આવે તેના કરતાં વ્યાજબી કિંમત કહી શકાય. તો આ થ્રેસરની વધુ માહિતી માટે તમે વિન્ટેજ થ્રેસર કંપનીમાં જે ડિસ્પ્લે ઉપર નંબર દેખાય છે તેમાં સંપર્ક કરી અને વધુ માહિતી મેળવી શકો છો ખેડૂત મિત્રો. ચોખ્ખાઈમાં અને ચાલવામાં એકદમ મસ્ત રીતે ચાલે છે અને આ થ્રેસરને આપણે હમણાં જ મેથીમાં ચાલતું પણ જોઈશું, જે આજ વિડીયોની અંદર બતાવવામાં આવશે. ઘઉં તો એકદમ મસ્ત જોરદાર કાઢી રહ્યું છે. તો જુઓ ખેડૂત મિત્રો, હવે વિન્ટેજ થ્રેસર મેથીની અંદર ચાલી રહ્યું છે, જે તમે એનું રિઝલ્ટ જોજો કેવું મેથી કાઢી રહ્યું છે. મેથીમાં એકદમ ચોખ્ખું અને સરળતાથી ચાલે છે, જે વિડીયોમાં આપણે આગળ બતાવશું હમણાં.
જો મેથી એકદમ ચોખ્ખી અને મસ્ત કાઢે છે. અને મેથીમાં પણ પાછળ ચારણામાં કાંધું આવવું કે વધારે કચરો આવવો કે વધારાનો માલના ઢગલા થવા એ કંઈ પ્રોબ્લેમ મેથીમાં પણ નથી. જેમ ઘઉંમાં સરળતાથી ચાલતું હતું એમ જ ચાલે છે. અને બધા જ ખેડૂત મિત્રોને એ તો અનુભવ જ હશે કે મેથી કાઢવી થ્રેસરમાં કેટલી અઘરી છે, છતાં પણ આ થ્રેસર એકદમ સહેલાઈથી અને સારી રીતે ચાલી રહ્યું છે. મતલબ કે બધા જ પાકમાં વિન્ટેજ થ્રેસર છોટા હાથી મોડલનું પરફોર્મન્સ સારું છે અને સક્સેસફુલ છે એમ કહી શકાય. માત્ર અગિયારસો આરપીએમ ઉપર ટ્રેક્ટરનો રેસ રાખેલ છે અને પાંત્રીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. જેમ અગાઉ આપણે વિડીયોમાં બતાવેલ હતું એ જ ટ્રેક્ટર અને એ જ થ્રેસર છે. આ આના માલિક એક જ છે બંને થ્રેસરના અને ટ્રેક્ટરના, જે આપણે અગાઉ હમણાં ઘઉંમાં જોયું હતું એ જ. જોવો, સારી એવી એવરેજથી ઓર લઈ રહ્યું છે થ્રેસર. તો ખેડૂત મિત્રો, આ થ્રેસરનો વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને થ્રેસરની વધુ માહિતી માટે કંપનીના નંબર આપેલા છે તેમાં કોન્ટેક્ટ કરજો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ કંપનીના નંબર આપેલા છે. તો ચાલો ખેડૂત મિત્રો, ફરી એક ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જોડાયેલા રહેજો આપણી ચેનલ સાથે.